નમસ્તે ખબર ગુજરાતના દર્શકો, હું એડવોકેટ ધ્વની લાખાણી લો લિટરસી સિરીઝમાં આપનું સ્વાગત કરું છું. આપણે બહુ બધા એવા કિસ્સાઓ સાંભળીએ છીએ કે જ્યારે કોઈના દસ્તાવેજનો દુરુપયોગ થઈ ગયો હોય અને એની માલિકીની જમીન કોઈને અપાઈ ગઈ હોય યા તો વહેંચાઈ ગઈ હોય અને આ દુરુપયોગની જાણ પાછળથી થતા જમીન માલિકે બહુ બધા કાનૂની કાર્યવાહી અને કેસોમાં ઉલઝાયેલું રહેવું પડે છે અને એનો વર્ષો સુધી અંત નથી આવતો. એટલે આજે આપણે એક બહુ મહત્વપૂર્ણ વસ્તુ પર ચર્ચા કરશું, એ છે power of attorney. Power of attorney એ દસ્તાવેજ છે જેનાથી એક વ્યક્તિ બીજા વ્યક્તિને પોતાના અધિકાર, પોતાના હક વાપરવાની પરવાનગી આપે છે. આ પરવાનગી એ કોઈ સ્પેસિફિક વસ્તુ માટે આપી શકે, કોઈ સ્પેસિફિક કાર્ય માટે આપી શકે કે પછી જનરલ બેઝિસ પર આપી શકે. પાવર ઓફ અટર્ની બે પ્રકારની થાય છે, જનરલ પાવર ઓફ અટર્ની અને specific power of attorney. General power of અટર્નીમાં general power આપવામાં આવે છે, જેનાથી એ કોઈ પણ કાર્યવાહી જે આપનાર છે એના બિહાફ પર, એની બદલે જે લેનાર છે એ કરી શકે છે. જ્યારે કે સ્પેસિફિક પાવર ઓફ અટર્ની એ એક નિર્ધારિત કાર્ય માટે જ આપવામાં આવે છે અને એ નિર્ધારિત કાર્યના સમય દરમિયાન જ એનો અસ્તિત્વ રહે છે. એ કાર્યની સમાપ્તિથી પાવર ઓફ અટર્નીનું અસ્તિત્વ પણ સમાપ્ત થઈ જાય છે. જનરલી કાયદાકીય અજ્ઞાનતાના કારણે બધા જનરલ પાવર ઓફ અટર્ની બનાવતા હોય છે. આ જનરલ પાવર ઓફ અટર્નીના કારણે એવું થતું હોય છે કે મિલકત કોઈ બીજાને અપાણી હોય, જેને પાવર આપ્યો હોય એને પોતાનો પાવર કોઈ ત્રીજા વ્યક્તિત્વને આપી દીધો હોય અને એને મિલકતનું વેચાણ કર્યું હોય, કોઈને આપી દીધી હોય, કોઈનું પઝેશન ક્રિએટ કે કોઈ પણ થર્ડ પાર્ટી રાઇટ્સ એમાં ક્રિએટ કરી દીધા હોય, જેના માટે પછી લાંબા સિવિલ દાવાના ભાગરૂપે એ નિર્ણયના રાહ જોતા જોતા ઘણો સમય અને વિલંબ થતો હોય છે. એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે કે કોઈ પણ નિર્ધારિત કાર્ય માટે જો આપીએ તો સ્પેસિફિક પાવર ઓફ અટર્ની આપવી એ હિતાવહ રહેશે. હવે સ્પેસિફિક પાવર ઓફ અટર્નીમાં બી આપનાર એની માલિકી કઈ રીતે એ જમીન પર છે, એ વસ્તુ પર છે, એ ઇમૂવેબલ કે મૂવેબલ પ્રોપર્ટી પર છે અને આ લેનારને એ કેટલા હક આપે છે, કેટલી સમય મર્યાદા માટે આપે છે કે કયા કાર્ય માટે આપે છે, જેમ કે જમીનનું વેચાણ કરવું કે દસ્તાવેજ કરવા કે પછી કોર્ટમાં કોઈ જાતની એ વસ્તુ કે એ કાર્ય કે એ જમીન બાબતેની કોઈ બાબતની ડિપોઝિશન આપવી કે એમાં કોઈ પણ જાતના પેપર વર્ક સબમિટ કરવા કે એમના બદલે એ લડતના ભાગરૂપ બનવું, આ બધા જ એક્ઝામ્પલ્સ છે સ્પેસિફિક પાવર ઓફ અટર્નીના. એટલે જ્યારે એનો દસ્તાવેજ બનાવવામાં આવે પાવર ઓફ અટર્નીનો, ત્યારે એ જાણકારી રાખવી ખૂબ જરૂરી છે કે એમાં એક એક શબ્દનો અર્થ શું થાય છે, એમાં આપણે સમય મર્યાદા ફાળવીએ, એમાં આપણે જે કાર્ય માટે આપીએ છીએ એ કાર્યને વિસ્તૃત રીતે કહીએ, જેથી કે કાનૂની રીતે કોઈ પણ જાતની મિસચીફ એટલે કે કોઈ પણ જાતના દુરુપયોગનો સ્કોપ ના રહે.
અને એની સાથે સાથે આ પાવર ઓફ અટર્નીને ખાલી નોટરાઇઝ કરાવવાની બદલે સલાહ રીતે એ પાવર ઓફ અટર્નીને રજિસ્ટર કરાવવી જોઈએ. આનાથી એની પ્રવક્તા વધી જાય છે અને દુરુપયોગ થવાના ચાન્સીસ ઘટી જાય છે. એની સાથે સાથે જ્યારે પણ કોઈ પણ મિલકતનું વેચાણ થાય છે કે વેચાણ માટેનો દસ્તાવેજ થાય છે, એ દસ્તાવેજ પૂર્વ એના માટેના ઓબ્જેક્શન મંગાવવા, કોઈ પણ જાતની કોઈ પણનો હક બનતો હોય તો એ સાંભળવા માટે જાહેર છાપામાં એની નોટિસ આપવી અનિવાર્ય અને કાયદાકીય રીતે ફરજિયાત છે. એટલે દરેક જણાએ જેને પોતાની પાવર ઓફ અટર્ની બનાવી હોય એને એટલું જાગૃત રહેવું જોઈએ કે એ એક કાર્યસ્થળ વખતે એ લોકો કોઈ પણ જાતના ન્યૂઝપેપરમાં એ જોતા રહે કે આવી કોઈ રીતનો દુરુપયોગ થતો નથી ને એમની મિલકત બાબતની કોઈ પણ જાહેરાત આવી નથી. આ બધું ધ્યાન રાખવા છતાંય જો તમારા પાવર ઓફ અટર્નીનો દુરુપયોગ થાય છે તો તમારી પાસે એના માટે ફોજદારી ફરિયાદ કરવાનો હક છે. એની સાથે સાથે દીવાની દાવો કરી શકો છો, તમે એની પાસેથી વળતર પણ મેળવી શકો છો. અને સાથે સાથે જ્યારે આ ધ્યાનમાં આવે ત્યારે જે કાંઈ મિલકતની ટ્રાન્સફર આ પાવર ઓફ અટર્નીના દુરુપયોગ દ્વારા થઈ હોય એ ટ્રાન્સફરને રોકવાની પણ તમારી પાસે સત્તા છે, જેની અરજી તમારે રજિસ્ટ્રાર રૂબરૂ કરવાની હોય છે. આની સાથે સાથે પાવર ઓફ અટર્નીનો દુરુપયોગ કરનાર કે બીજા કોઈને, ત્રીજા વ્યક્તિત્વને, પાવર લેનારે ત્રીજા વ્યક્તિત્વને જ્યારે એ પાવર આપ્યો હોય તો એની સામે પણ કાનૂની કાર્યવાહી કરી અને એના થતા તમારા માનસિક નુકસાન વિશે પણ વળતર મેળવવાની તમારી પાસે સત્તા હોય છે. આવી જ રીતે આવતા અંકે બીજા રોમાંચક દ્રષ્ટિકોણ સાથે અને વિષયો પર મળશું. આજ માટે જય શ્રી કૃષ્ણ.